શ્રી મહાફળેશ્વર મહાદેવ મંદિરમાં સાર્વજનિક શિવ પાર્વતી પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વાપીGIDCથર્ડફેશકોચરવાવડિયાવાડસ્થિતશ્રીમહાફળેશ્વરમહાદેવ મંદિર ખાતે સાર્વજનિક શિવ પાર્વતી પાટોત્સવનું ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારથી જ ભગવાન શિવ પાર્વતીજીની પૂજા અર્ચના બાદ હવન પણ કરવામાં આવ્યું હતું અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી મહાફળેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી અને હરિઓમ મિત્ર મંડળના પ્રમુખ શ્રી ધીરુભાઈ બાબુભાઈ પટેલ છેલ્લા 23 વર્ષથી મહાફળેશ્વર મહાદેવ મંદિરમાં સાર્વજનિક શિવ પાર્વતી ઉજવણી અને મહાપ્રસાદનું આયોજન કરતા આવ્યા છે, જેમાં 3000થી વધુ ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.